જો તમે અમદાવાદથી સૌરાષ્ટ્ર તરફ જતા હો તો આ સમાચાર તમારા માટે મહત્વના છે. સૌરાષ્ટ્રના પ્રવેશદ્વાર સમા બરવાળા પર મોટા ખાડા તમારા સ્વાગતમાં છે. જરા સંભાળીને જજો, સંભાળીને વાહન ચલાવજો. કોઈ બેરિકેટિંગ નથી, કોઈ પથ્થર નથી, સિમેન્ટના કોઈ બાચકા નથી. ધ્યાન ભટકશે તો અકસ્માતની પૂરી ગેરંટી. કેમ કે બોટાદના વહીવટીતંત્રે રોડના સમારકામને લઈને રોડની બાજુમાં મસ્ત મોટા ખાડા તો કરી દીધા, પરંતુ તે ખાડાની સૂચના દર્શાવતા ન તો કોઈ બોર્ડ છે કે ન તો કોઈ બેરિકેટિંગ કરવામાં આવ્યું. ગંભીર અકસ્માત સર્જાય તેના માટે જવાબદાર કોણ, અત્યારથી સવાલ પૂછાઈ રહ્યો છે. અથવા તો હાઈવેના અધિકારીઓ શું કોઈ અકસ્માતની રાહ જોઈને બેઠા છે? સ્થાનિકોના જણાવ્યા અનુસાર અહીં બે અકસ્માત તો થઈ ચૂક્યા છે, છતાં તંત્ર ઘોર નિંદ્રામાં.
કષ્ટભંજન દેવ, કુંડળ ધામ અને ગઢડા સ્વામીનું મંદિર આવ્યું છે. શનિ રવિ અમાસ પૂનમના દિવસે અહીંયા લાખો લોકો નીકળતા હોય છે અને અહીંયા હાલવાની પણ જગ્યા નથી હોતી. તો નાની એવી ભૂલના કારણે અહીંયા જો મોટો અકસ્માત સર્જાય તો મનુષ્ય મોટો વધ થાય એવો છે.
ટૂંક સમય પહેલાં જે વરસાદ થયો એના હિસાબે કોઈ ખાડા કરેલા એ પણ પુરાણ થયેલું નહોતું, તો એના હિસાબે બે એક્સિડન્ટ થયા અને એની અંદર એક બેન તો ત્યાં ઘટના સ્થળેથી હોસ્પિટલ પણ ના પહોંચી શક્યા. તો આ પ્રશાસનને અમારો અનુરોધ છે કે આ જે મેનેજમેન્ટ છે આ રોડનું, એ રોડનું મેનેજમેન્ટ વાળા તાત્કાલિક આ કામ પૂરું કરાવે એવી અમારી અપેક્ષા.